શહેરમાં ગેરકાયદેસર દબાણો પર વડોદરા મહાનગરપાલિકાના દબાણ શાખાને સપાટો. આજે ભૂતળી ઝાપા ખાતે ગેરકાયદેસર દબાણો અને શેડ તોડી પાડી સામાન કબજે કરવામાં આવ્યો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મોટી કાર્યવાહી કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેર ભૂતડી ઝાપા વિસ્તારમાં આજે દબાણ શાખાની ટીમ દ્વારા ગેરકાયદેસર દબાણો કરેલા તેનો સફાયો કરવામાં આવ્યો હતો. દબાણ શાખા દ્વારા રોડ પર ગેરકાયદેસર રીતે ઊભા કરેલા દબાણોના શેડ અને ઓટલા દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરમાં મોટા મોટા દબાણો દૂર કરવામાં આવતા નથી અને નાના નાના દબાણો દૂર કરી પાલિકાનું તંત્ર સંતોષ માને છે. આ કામગીરીમાં સ્થાનિક પોલીસ સ્ટેશનનો સ્ટાફ હાજર રાખવામાં આવ્યો હતો, જેથી કોઈ બનાવ ન બને. આ કાર્યવાહીમાં એક ટ્રક જેટલો સામાન કબજે કરવામાં આવ્યો હતો.
કઈ જગ્યાએ દબાણનું કામગીરી ચાલુ?
હવે ભૂતળી ઝાપા બસ સ્ટેન્ડ રોડ પર દબાણની કામગીરી ચાલુ છે. શેડ અને બધું હટાવવાની કામગીરી ચાલુ છે.
એટલે કઈ કયા એરિયામાં?
આપણે ભૂતળી ઝાપા બસ સ્ટેન્ડ રોડ.
કયા દબાણ હટાવવાનું?
આ રોડ પર જે શેડ ને બધું દબાણ છે એ બધું હટાવવામાં આવી રહ્યું છે.
હા, હમણાં તમારા ગયા પછી પાછું લગાવી દેવાના છે લોકો?
એ જ લગાવશે તો બધું ફરી આવશે, ફરી પણ આવવા આ દબાણ હટાવવા માટે કામગીરી કરવામાં આવે છે.
કેટલી લારીઓ અને એના જપ્ત કરવામાં આવ્યા છે સામાન?
લારીઓ જે છે એ સામાનમાં જે આ શેડના છે જપ્ત કરવામાં આવી રહ્યા છે અને લારીઓ પણ જપ્ત કરવામાં આવી રહી છે.
શું નામ તમારું?
ગોપાલભાઈ ભરવાડ.